V1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં 2.5 વર્ષથી ખોરંભે પડેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓની જાહેરાત થતાં 2.5 વર્ષ સુધી વહીવટદાર દ્વારા ચાલતા રાજનો અંત આવશે. ચૂંટણીઓ રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં સ્થાનિક સ્વરાજ્યની વ્યવસ્થાને મજબૂત કરવા મહત્વપૂર્ણ છે. આજે 3 તારીખથી જ ગ્રામ પંચાયતની ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. સરપંચ તેમજ વોર્ડ પ્રમુખ બનવા માટે થનગની રહેલા ઉમેદવારો ચૂંટણીમાં ઊભા રહેવા માટે દોડાદોડ કરી મૂકી છે. ચૂંટણીની મોસમ શરૂ થતાં હિંમતનગર તાલુકામાંથી સૌપ્રથમ આજે 11 વાગે પરબડા ગ્રામ પંચાયતમાં ઉમેદવારી માટે એક સરપંચ અને બે મહિલા સભ્ય અને એક સામાન્ય સભ્યએ બહુમાળીમાં રેલી સ્વરૂપે ગાડીઓનો કાફલો લઈ જઈ હોશભેર ફોર્મ ભર્યું હતું. તેમની જોડે મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા અને સરપંચની જીત માટે નારાઓ લગાવ્યા હતા. અહીંયા તમને બતાવી દઈએ કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 9/6/2025 છે, જ્યારે ચૂંટણીની તારીખ 22/6/2025 છે અને મતગણતરીની તારીખ 25/6/2025 છે. આ ગ્રામ પંચાયતની ચૂંટણીની ખાસ વાત એ છે કે આ ચૂંટણીઓમાં વોટિંગ ઈવીએમ મશીનથી નહીં, પરંતુ બેલેટ પેપરનો ઉપયોગ થશે. અહેવાલ વારિસ સૈયદ, V1 news, Himmatnagar. મોહસિનભાઈ, આપે પરબડા પંચાયતમાં સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે, તો આપ પરબડાના વિકાસ માટે અને લોકોના હિત માટે શું શું કરી શકો છો તે?
આવનાર પરબડા ગ્રુપ ગ્રામ પંચાયતની પંચાયતના અંદર મેં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાઈ છે અને હું જીતીને આવીશ તો આપણા જે પણ પરબડા વિસ્તારના જેટલા પણ પરા વિસ્તારો, ગામડાઓ છે કે એરિયાઓ છે જે વિકાસથી વંચિત છે, એ લોકોનું હું પૂરેપૂરું વિકાસ કરીશ. રોડ, રસ્તા, લાઇટ, બીજી પણ જે પણ સમસ્યા હશે ગરીબોની, જે પણ મજબૂરો હશે, જેના કામ નથી થતા અત્યારે, એ કામો પૂરા પાડવા માટે હું રાત દિવસ મહેનત કરીશ. અને એવું નથી કે હું સરપંચ બનીશ, મારી તમામ જે પણ નાગરિક છે 4000 કે 4300, એ સૌ સરપંચ બનશે એવું હું માનું છું.